આપણી ભજનની વાણીનો આજ તો ચમત્કાર છે કે શાસ્ત્રોના કેટલાય સંસ્કૃત શબ્દો સુધી, જ્યાં સુધી આખો માસ દરેક વર્ગનો વ્યક્તિ પહોંચી ન શકે, એ શાસ્ત્રોને સરળ બનાવીને આપણા મધ્યયુગના સંત કવિઓએ, ભક્તોએ આપણા સુધી પહોંચાડી દીધા. અને એમાંથી સૌથી ગૌરવવંતું નામ એટલે આપણા ગંગા સતી. ગંગા સતીનું એક પદ જે મને બહુ જ ગમે છે, એનો આજે ખાસ ઉલ્લેખ કરવો છે. એના સળંગ શબ્દો તૂટે નહીં એટલે જોઈને બોલવાની મંજૂરી આપ પાસે લઈ લો. એ પણ ગાર્ગી બહુ સરસ ગાય છે, પણ આજે ગાર્ગી પાસે કેટલુંક માગવું, કેટલુંક આમ તો એવી ઈચ્છા થાય કે અહીંયાથી ઊભા જ ન થઈએ અને એને ગવડાવ્યા જ કરીએ. મારા શબ્દોએ મને આજે તો અંતરાય જેવા લાગે છે, પણ એને શ્વાસ લેવાય દેવો જોઈએ ને, એને સુર બાંધવા દેવો જોઈએ, એને પાણી પીવા દેવું જોઈએ. એટલે જ હું આપની વચ્ચે છું, એટલે આ અંતરાયને માફ કરશો. છૂટા છૂટા તીર, છૂટા છૂટા તીર અમને મારો મારે બાઈજી, મુજથી સયા નવ જાય રે. છૂટા છૂટા તીર અમને મારો મારે બાઈજી, મુજથી સયા નવ જાય રે. કલેજા અમારા એણે વીંધી નાખ્યા બાઈજી, કલેજા અમારા એણે વીંધી નાખ્યા બાઈજી, કે છાતી મારી ફાટું ફાટું થાય રે. બાણ રે વાગ્યા ને રૂવાડા વીંધાયા, બાણ રે વાગ્યા ને રૂવાડા વીંધાયા, મુખથી નવ સહેવાય રે. આપોને વસ્તુ અમને લાભ જ લેવા, પરિપૂર્ણ કરો ને કાય રે. જેને પરિપૂર્ણ કરવાની વાત છે ને એ જ વીંધાશે તો ક્યાંક પહોંચાશે. આ ચર્મ વીંધાશે તો મર્મ સુધી પહોંચાશે. છૂટા છૂટા તીર અમને મારો મારે બાઈજી. આ વીંધાઈ જવાની જે ઘટના છે ને એ અદ્ભુત છે, કેમ કે ભેદ ભેદાઈ જાય, ભેદ વીંધાઈ જાય તો જ અભેદના પ્રદેશમાં આપણે પગ મૂકી શકીએ. એમ આ ચર્મ વીંધાઈ જાય અને શાસ્ત્રોનો મર્મ ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. આજે પણ આ પદ સાંભળતા સાંભળતા ગંગા સતી એવું સોંસરવું લખે કે શબ્દ વીંધાઈ જાય અને આપણે શબ્દની પ્રતીતિમાં સરી પડીએ. તો આવો એ ગંગા સતીના શબ્દ અને ગાર્ગીના સ્વરથી વીંધાઈને ક્યાંક પહોંચવાની યાત્રા ફરી એકવાર આરંભીએ. ગંગા સતીના આપણને ખૂબ ગમતા પદોનો સરવાળો કરીને ગાર્ગી આપણી સામે રજૂ કરે છે. શું કામ રહસ્ય ખોલું, સાંભળજો.
મન મરે મરે, મન મરે માયા મરે, મર મર જાત શરીર. મન મરે માયા મરે, મર મર જાત શરીર. આશા તૃષ્ણા નહીં મરે, કહે રૈદાસ કબીર. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, પાનબાઈ. મરને ભાંગી રે પડે બરમાંડ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી રે પડે બરમાંડ જી. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી રે પડે બરમાંડ. વિપદ પડે પણ વળશે નહીં તો, વિપત પડે પણ વળશે નહીં તો, સોય હરિજનના પરમાણ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગ રે પડે ભરમાંડ.
હરખને શોકની નાવે જેને હેડકીને, શીશ તો કરા કુરબાન રે. હરખને શોકની નાવે જેને હેડકીને, શીશ તો કર્યા કુરબાન રે. સતગુરુ વચનમાં શૂર થઈને ચાલે ને, સતગુરુ વચનમાં શૂર થઈને ચાલે ને, મેલ્યા અંતરના અભિમાન રે. મેરુ તો ડગે પણ જેના મનડા ટકે નહીં પાનબાઈ, ભાંગી પડે ભરમાંડ રે, ભાંગી રે પડે ભરમાંડ રે, ભાંગી રે પડે ભરમાંડ રે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોત રે જોતામાં દિવસો વયા રે ગયા રે પાનબાઈ, 21,600 ને કાળ ખાશે જી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. ભાઈ રે પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુજી પાનબાઈ, એનો રે દેખાડું તમને દેશજી. આ પિંડ રે બ્રહ્માંડથી પર છે ગુરુજી પાનબાઈ, એનો રે દેખાડું તમને દેશજી. ગંગા સતી બોલિયા સુણો રે પાનબાઈ, ગંગા સતી બોલિયા સુણો રે પાનબાઈ, ત્યાં નહીં માયાનો જરીએ લેશજી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. વીજળીને રે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી, અચાનક અંધારા થાશે જી, અચાનક અંધારા થાશે જી.